અલ્યા, જેટલી દાદા આવે છે મારી બેટી.
ઓલે ને chaman?
એટલે હવે હવે અને ઉપરથી આ વાયરો આવે છે, બોલ શું કરવાનું? એટલો એવો વાયરો છે, એવો વાયરો છે કે ફ્રીજમાંથી બહાર નીકળ્યો, એટલો ઠંડો છે અને ઉપરથી વાદળા કરે છે.
ઓલે.
એટલે એટલી ઢાઢ, અને હું તો આ આખલા લીધે એટલી ઢાઢમાં હું તો આવું છું લુગડો કાઢવા, તો મારા પેલા આખલા તો કશું ઢાઢ જ આવતી નહીં.
ઓલે ઓલે ની રાતના છે અરતમ હોય.
એટલે ઊભી ઊભી તુજા જેવું પાડશે જોજો, શું કરવાનું? આવડા આવડા ઘઉં છે તો બોલો આવે છે, શું કરવાનું હવે?
હા, આવો બોલે લે આવું ભાગે ગુડારું
અલ્યા આ અલ્યા પાકું નહીં પણ અલ્યા તો જો વાયરો આવે ને વાયરો એટલે કડક બે ડાળો ભેગો છે એટલે કડક કડક બોલી એટલે એવું છે.
તાર. આ બોલી જો.
ઉભે ઉભે તમારે કે પડે પણ પડતી ના હોય.
ઓય
અલ્યા પણ જેવી દાદ આવે છે મારી બેટી, આ ચટર લાવવું છે પણ હવે પૈસા નહીં.
ઓય,
આ કોબડી ઓઢાય ના ભાઈ, હવે તો હું આપું તો હારું ના લાગુ કોબડી તો.
હા, હમુને હા લાગો.
અલ્યા હવે હવે હું હવે શું કરવાનું? હે રંગજી, આપણે આ શિયાળો ચાલે છે એટલે કોઈ પાર્ટી કરવી છે.
ઓય લે,
ઉભી લે, આ ઉતરાયણ અબે અમે આબાથી છે એટલે કોક મસ્ત આયોજન કરો.
હા, તું ઉતરો જો ની ઇન ફાઇન જેન નક્કી કરા બધું
એટલે હવે હવે કોક મસ્ત બનાવો, કોક મસ્ત શું હવે આ શિયાળાનું કેવું ભાવે છે.
મસ્ત.
હવે સર ટોટા ફાઈ ફટોફટ હવે
ખડો
આમાં તો બોલતે બોલતે બધા પાણી આવી ગયું. બોલો યાર, ટુકડું જોઉં છું તુજા ઓટીએમ ઓટીએમ થઈ. totaram, એ totaram, તે માટલું કોકડું વાળી નીંજા છો.
ઓલા પણ ચીવી ટાઈડ આ આવે છે.
અલ્યા ઉભી ઉભી, આ મારો બેટો એટલો ઢાઢો ઢાઢો વાયરો આવે છે.
ઓલા ઓલા, મારું બીજું જબ્બર વાળો આવે છે.
એટલે ઉભી ઉભી
એ એ એ એટલે તો હું કોકડું વાળી બેઠો તો.
આવો બે. અલ્યા ઉભી ઉભી, આ એટલો અને ઉપર આ વાદળ જેટલો કરે છે, આ વાદળ લીધે આ યુગ આવે છે આ ઢાઢ
ઓલા ની ઓલા, મારો બેટો વાદળો જબર કરે છે.
ના ઢાઢ તો કોઈ નહીં, આ વાયરો એટલો આવે છે, શિખર શું ભટનું આવે છે.
તડકો આવે તો સારું.
અલ્યા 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 પણ હમણે નથી જાય, હમણે હમણે વાદળ આવશે ને એટલે કારણ મેં
ઓલે તડકો થોડો થોડો છે. ઓલે પણ એટલો વાયરો છે ને, હું તો એમ પેલા ઉઠે ને એવો જ મને લાગ્યું તો કે આ તો ખાલી જાડે જ છે, અને બહાર નીકળ્યો ને ઘરમાં હોય આમ છે ને આમ હોય જેવી ખુલી ને એવો તો આમ એવો વાયરો આવતો હતો ને તે મારે તો પેલો ચમ ક્યારે બે ત્રણ જણ તો ડોકલાઈ જતો રે ઉડી.
હા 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 શું? અલ્યા ઉભે, આ વહેલા સો વાગ્યાનો આવે છે.
હા,
અરે મને તો ખબર નહીં વહેલા છ વાગે કે આવે છે. એ તો હું ઉઠ્યો તો તે ટાઈમ જોયો ને તો આખલો આવ્યો તો તે ગાઢવા ગયો તો હું તે એટલો મારો બેટો હતો તો મારો બેટો એટલો વાયરો આવે છે.
ઓલે જબ્બર મારો બેટો
અને તમે તો પહેલા દેતવા હરકતો તો હવે દેતવા જ હરકતો, બોલો શું કરવાનું?
શું કરવા? અલ્યા, દેતવા તો હળગાય તો તઈ ચાર દોનનો.
તે કેમ ભડકો કેમ નહીં થયો?
એટલે ભડકો વાળી આ વાયરો બધું ઉલ ઉલવી નાખે છે, શું કરવાનું?
વાયરો. હા, અરે હવે લગી પેટીઓ ફાડી ગઈ.
અન હું તો કંટાળો તે બધું ઉછળી મેલ્યું, જો પેલું બધું પડ્યું.
હા, એ હવે લગી પેટીઓ ફરકા અને ફટ લઈને ઉડાઈ જાય, શું કરવાનું?
ના મારતો જો આમ હળગાવ ઓમ કર, વાયરો ઠૂમ લઈને આવે, સૂપ લઈને ઉલવીને જતો રે.
હા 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 અલ્યા, એવું એટલો વાયરો છે ને મારો બેટો, હવે શું કરવાનું?
કેવી ધાડે આવે, શું કરું?
અલ્યા, હા, તું તરત તમે એટલે ગોદડો લઈ જતા હોય તો તાર તમે
અલ્યા, ગોદડો ઘેર પડ્યા છે, નક લાવ જ જાઉં, ચમ કે ઘેરથી હું લાવું તો હું તો દશી થાઉં છું.
અલ્યા, પણ આટલે આટલે રાખો ને.
અરે આ ઓય નો રાખું તો કૂતરા બેસી.
અલ્યા, એ વાત સાચી નહીં, પણ હવે આવું એવું વાતાવરણ છે કે મેં આવે પણ મેં ના આવે ને તો અમને કોકડું થઈ જવાના છે હવે.
અને તમ અને તમે ચો છે શેર શેર દેતા?
અલ્યા, અમે તો જાતા હતા દુકાન, પણ એક વિચાર આયા એટલે તમાર ફાઈન આયા.
શું શું વિચાર?
મન આયા એક વિચાર કે કે આ શિયાળાની ઋતુ ચાલે છે એટલે આપણે એક આયોજન કરો પાર્ટીની.
ઓવે અમારી બેટી સાચી વાત ને
હવે આ જો શિયાળાની કોઈ મજા આવે ને, કોઈ મસ્ત કોઈ મસ્ત મનાવો.
બનાવો. હારું, શું બનાવો તમે?
હવે વિચાર આગળ આવશે ઉતરાયણ એટલે ઊંધિયું બનાવો.
કોઈ બનાવો ઊંધિયું?
તમે મને તો આવડે રંગ, તને આવડે છે?
મને તો પાતો ને.
યાર, મને આવડતું નહીં, તમે તમને આવડે છે?
હા, હું તો એક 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 જગ્યાએ જોતો ને તો એમ એટલું મસ્ત, આમ કોક પેલો અંગૂઠો આમ કરતો હતો ને, મારો બેટો ખાઈ ગયો.
હા હા, એવું છે?
હા
અલ્યા, તે મારું બીજું હવે ઊંધિયું જબર ખાવ છે, આગળ ઉતરાયણ આવે છે ને હવે, અને એક તો શિયાળાની ઋતુ છે એટલે મજા આવે ઊંધિયું ખાવાની.
હા,
અલ્યા, મારી બીજું ઊંધિયું કેવું મસ્ત આવે તે મસ્ત બનાવો કીધે હવે.
તો તમારું આ પૂંઠું રાખવું પડશે.
ચાલ
તાણી ચો વાયરો આ આ આ ફૂ ફૂ ફૂંકે છે?
આ ફોન કરો, આ મોટો ને આટલો ફૂકી દેવાનો ઢીમકા વારો આવી મકા, પણ આના આજુ ગાબુ ઉપર થઈ જાય એટલે વાયરો પેલું આમ ઉડાઈ જ ના પૂછો.
હા, ઉલા ના દેતો આ તો એક કામ કરો, જો રંગોજી બધું કામ કરશી, જો તો તપેલું લાવશી, બધું વાળશી, શાકભાજી વાટશી, એવું બધું.
શું? હા હા, બધું મારવાનું. હા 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 હા,
અને તમે બધું સેમન લાવો, જો ગાજર ની બધું. અને હું હું લાવ કહું, બધું વાહન લાવું.
અને તમે બે તો મફત લાવો અને અમારે તો પૈસા ભાજી ભાજી લાવવાનું સામાન, આ બધું શાક શાકભાજી તેલ ને બધું, અને જો કે હીરે મફત લાવી છે.
એટલે હું ચો મફત લાવું છું? હા
વિચાર કોને લાયો આ ઊંધિયાનો? વિચાર કોને લાયો? હું ના કીધું તમે ભલે કોણ.
હા, મને તો વળે આવડે છે, હું તો બનાવું.
રંગા, હું એ કોમ કર, તું બધો સામાન લાય અને હું બધું હશે બધું આમ કોમ કર્યો.
એ હું કા ભૂલ આવ તું બધો સામાન અનુ બધું વાર્યો, દેતો હરગાયો, શુલો બનાયો, બધું કર્યો હું તો.
શું ના
અરે ઊંધો હાથ ભાર્યો છે બેન, ફટાક ફટાક વેટાડ્યો તાની તમે સીધા થાઓ.
તે રંગા તું લાવજે, હું નહીં લાવવાનું.
તમને તું લાવજે.
ના, હું શું કરાવ? માર તમે મફત લાવો બધું અને બધું, અને સામાન તો જેટલો મોંઘો હશે તને ખબર છે? હવે તો
તો રંગા તું લાવજે, હું હું વળી હું કા એલા હા બધું તું તું લાવજે.
પેલું તેલ તો જેટલો મોંઘું આવી ગયું છે હવે તો.
ઓ તું લાવજે.
ના,
તું કે છે, તું કે છે બાહુ તું લાવજે.
આ તો એક કામ કરો, જો હા હું વાહન ધોયો અને તમે સામાન લાવો તો હડો, એવું કરો.
અને હું બધું ખો કર્યો વાઢ્યો ને હું
ઉવે ઉવે એવું કરી દો. હા, તમે મળી જાઓ, હું વાહન ધોઈ જાઉં બધે બધા.
પછી ચોથી આવો આવો આઈડિયા લાવે છે.
હું શું કહો?
પછી એટલે મારા જોડે પૈસા નહીં અને સી તો બધા બેંકમાં પડ્યા છે અને આજ છે રવિવાર, જ્યાં જો તમે બેંકમાં પડ્યા હોય તમારે અને બેંક બંધ છે આજે રવિવારની.
હા, અલા ઉવે અલ્યા આ રવિવાર છે, સોમવાર બધા તમારા વારમાં આ બે બાર વર્ષે શું કરવાનું કો?
હા, મને કોઈ બંધ બંધ હોય તો હું કરું?
અલ્યા પણ લાવ કી હું વાત ધોઈ દે, તમે બધો સામાન લાવો, જો તેલ બધું લાવી દો.
ના ના, તાર જોડે પૈસા હશી, કેમ કે તું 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 બધે કોમે જોઈશી એટલે.
અલ્યા હું જો તો હું તો ખાલી ઘેર સાર પૂરો કરું છું બેસન અને હવા દઉં છું, બધું કોમ કરું છું, અને હું તો કોમ દઉં છું કેજો.
હા, તારો કાળે પેલો કાર્યો નહીં જતો,
અલ્યા પણ એ તો આવતો જ નહીં, શિખર ચાલનો જ હશે.
એ બધું જા દે તમને, તું લાવજે.
હું શું કરાવું? હું તો નહીં લાવવાનું, જા આ rango લાવશે.
ઓય મુક હરવલ લાવ, હું તો બધું કોમ એ ખરું આયો.
અરે તે હું તો પોરે લાવ તો આખો દાડો શું કામ હું લાવું?
પોર પોર તો આપણે પાર્ટી કરી જ નહીં
નથી કરી. અલ્યા તારી કોની આજે પરાય કર, હું લાવ તો કયો જેટલું બધું સામાન લાવ તો મુએ.
એટલે પર્યા છો બોજ વારતી પાર્ટી કરી નહીં.
અલ્યા તારી યા, આ રંગા પર એટલી રીતે છે તું મુઠા પર ની મુઠા પર ગરદા મેલું. આજે મારી મોટી છે, ઓના પર એટલી લીધે છે. હવે શું કરવાનું? એ totaram, તમે લાવો કે હવે આ રહ્યું સામાન ને બધું.
એટલે પણ મારા જોડે પૈસા નહીં.
તો મારે તો મોટો બંગલો બધે છે, હું લાવું.
એટલે તો પણ તમારે તો પેલો કાયો પોકા પોક પોક પોકલાવતો હશે.
અરે કશું નહીં પકડાવતો, ઈકન જઈને ભરતો નહીં છે. શું આપુ તો એક રૂપિયો લાગતો નહીં. શું કરવાનું?
શું કરવાનું?
હે રંગાજી, આ તમે જ લાવી દો હરો તાન.
ઓવે રંગાજી, તમે જ લાવી દો. ના ભાઈ ના, હું તો ગોળ ના આ તો બધું વાજો ને બધું.
ઉવે, આ આ આ rango ના, આ રંગા પર પૈસા હશી.
હા હા,
હીરો ચોક મજૂરી જાતો છે એટલે ચોક દેખાતો નહીં એટલે.
અમુને નહીં, હું તો સાર પૂરો કરું આયો.
અલ્યા અલ્યા, તમે લાવી દો કે ગમે તો બે ત્રણ કોક લાવી દો.
તું લાય, તું જ લાય. હા, તું જ લાય.
આ રંગાજી, આ રંગા કે રંગા રંગા rango મસ્ત બધું સામાન લાવશે. બધું મને જોતે હતું, આ જેટલો મસ્ત લાવશે.
અલે પણ યાર, તું હું અબલું ભણ્યો નહીં અમુડો.
લાવ નહીં આજે
ચો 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 બકાવે, ચો બકાવે હોય. એટલે આચું લ્યા, શું તમે બકાવો? તમે લાવજો જો.
આમાંથી વધારે આવડશે તો બધું.
હે રે, હું તો વાહન નહીં લાવતો.
અલ્યા, હવે શું કરવાનું? હવે કોક તો હવે કરવું જ પડશે. એ કોણ કરો, આપણે હાલ આપણે પાર્ટી નાખી.
શું
અમે બહુ વાયરો છે, આ ખાવાની મજા નહીં આવે તો હાલ ચાલી રાખો કો ઉઠે આજુબાજુ રાખો.
ઓવે લેની, સાચી વાત લે.
ઉવે, એ તારી પૈસા આવી જાય અમાર.
તો તમે મારો ટાઈમ બગાડવા આયા હતા.
કાશા બધા ના
શું ના ખબર નહીં પડતી? હું ઉભિયાનું નામ વાપરીને તો માર મોઢા પાણી આઈ ગયું અને તમે મારો ટાઈમ બગાડ.
અમને બધી તે અમે તો બધું આયોજન કરવા આવ્યા હતા, પણ તમે લાઈ લાઈ દીધું હતું તો આવું તો.
શાનું? હા, આવી જશો, ખબર પડતી નહીં.
અરે રંગાજી,
મારા બેટા કેટલો બધો ટાઈમ બગાડ્યો.
એ રંગા, આ તોતરો એટલે ટાઈટી માટી છે એકદમ હરી તો હીરો આપણે દઈ આપણે બિયાજી ના દઈ ગયા તું છે.
હા, કેટલી તાકાત એ મારું બેટું ટાઈટી.
એટલે હવે આ શક્તિજીની એના માટે જે તું ત્યાંથી આવતી હશે.
ઓલા
એ આ મારી બેટી હીરો કોક તો કરતો જ હશે પાહો. આ હા, એક મિલી નિમોયમાં તો ટમ્બર સડી ગયા હતા, હું બદલાઈ ગયો તો આખો.
લા,
હવે કોક તો કરવું જ પડશે. એ રંગા, આપણે એકન જાય અને જોવો તોતરો શું કરશે, પછી હીરો જેવું કરતો છે એવું આપણે કરશે. અને પછી હીરો જો ખાય ગમે તે કરશે, પછી આપણે હીરો ખાવા, અને પછી આપણે બોડીગાર્ડ બની જાવ.
હા
આમ પછી totaram તો એવો મારશે એવું મારશે.
હા, એટલું બાસણ.
અરે હવે આમ હરી છે હરી તોય શું દેશે?
હા
અરે આપણે તો જોવો જોવો કેલા ચેરે જઈ.
હા,
હા, બરાબર શું
哎呦我的妈！